જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજની ચેલેન્જ એવી છે કે પાઇપે લબડો અને જે વધારે ટાઈમિંગ ઉપર રહેશે એને આપણે સો રૂપિયા ઇનામ આપવાનું છે. જો તમને પહેલાં સો રૂપિયા બતાવી દઈએ તો અરે સો રૂપિયા, અને આપણે એક જ વિજેતા રાખવાનું છે અને પહેલા નંબરને આપણે સો રૂપિયા ઇનામ આપવાનું છે. તો તમને લોકેશન પર બતાવી દઈએ. ચાલો, તો આ છે આ પાઇપ, અને આ પાઇપે આપણે લબડવાનું છે અને જે વધારે ટાઈમિંગ ઉપર રહેશે એને આપણે પહેલા નંબરે સો રૂપિયા ઇનામ આપવાનું છે. તો ચલો ચાલ કિશન આવી જાઓ આ બાજુ વિજય.
તારા બીજાનો નંબર.
તો આપણે નંબર પાડી દઈએ. તો આયા
ચંપલ ગાડ દે દે ને મારે કાકા
પહેલાં નંબર પાડી દઈએ, પછી આપણે પેલું કરી દઈએ, બરાબર? આ નંબર કોનો?
તારો
મારો. આરો નંબર
કિશન.
કિશન, આરો નંબર
હા, મારો
અને હા, તો થઈ ગયા, બરાબર.
નહીં બેન.
તો પહેલો નંબર આવે છે આપણા વિજયનો.
વિજય રોજ છે.
તો આપણે વિજયને, વિજય તને તું નહીં પોકી કોઈ એટલે તને લબડાઈ દઈએ આ બાજુ જ. હા, તો વિજય હું સ્ટાર્ટ કરીએ ને, ટાઈમર ચાલુ.
સ્ટાર્ટ.
ટાઈમર જ નહીં દેખાય. વિજય સાત સેકન્ડ થઈ જશે તારો,
ચૌદ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ,
એક જ ધારી રે. એમ તું અશો બંધ કરી દે એટલે તું વધારે ટાઈમે રહી કે
ત્રીસ,
તું તાર બને તાજો કરી રહેજે એટલે તારા ટાઈમિંગ વધારે થાય. જેટલું ટાઈમિંગ વધારે છે ને એટલો નંબર ફાસ્ટ આવશે તાર, અને સો રૂપિયા જીતવાના તને ખબર હે ને. તો વિજય કેટલો ટાઈમ થયો?
પચાસ સેકન્ડ.
પચાસ સેકન્ડ થઈ ગયા છે વિજય.
એક મિનિટમાં સાત, ચાર, ત્રણ, બે, એક. એક મિનિટ થઈ ગઈ.
વિજય તારે એક મિનિટ થઈ જઈ છે. તો વિજયને એક મિનિટના સો સેકન્ડ રહ્યો.
એક મિનિટ સો સેકન્ડ.
તો મિત્રો હવે બીજો નંબર મારો આવે છે. હવે તો હું હવે પાઇપે લબડી દઉં, પછી હું લબડું એટલે સ્ટાર્ટ કરી દઈશ, બરોબર?
સ્ટાર્ટ.
વીસ સેકન્ડ થઈ ગયા. બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ સેકન્ડ થઈ ગયા છે. ચાલીસ સેકન્ડ.
ટાઈમ કહેતા રહેજો.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન. એક મિનિટ પૂરી. વિજયને એક એક મિનિટ અને સો સેકન્ડ હતા. આ સાત સેકન્ડ પૂરી. વિજયથી આગળ. નવ, દસ, અગિયાર, બાર, આગળ પચીસ. દોઢ મિનિટ થઈ ગઈ છે. દોઢ મિનિટ ઉપર. ભૂલ પગ અડો ના જો, થોડા ઊંચા રાખો પગ. એક મિનિટ પચાસ સેકન્ડ. બે મિનિટ પૂરી. બે મિનિટ નવ સેકન્ડ થઈ જાય.
તો મિત્રો, હવે ત્રીજા રાઉન્ડમાં આવે છે કિશન. તો કિશનને હવે આપણે એંગલે લબડાઈએ ઓર આપણે પછી ટાઈમ ચાલુ કરીએ એનો. તો કિશન, તું કમ્પ્લીટ થઈ જા.
કમ્પ્લીટ.
સ્ટાર્ટ. કિશનને સાત સેકન્ડ થઈ ગયા છે. જીતું હશો હશો બંધ કરી દે તું.
તો નહીં બા.
ચોવીસ, પચીસ સેકન્ડ, ત્રીસ, સાડત્રીસ, ચાલીસ સેકન્ડ, પિસ્તાલીસ, પચાસ, એકાવન પોઈન્ટ નવ ઓગણત્રીસ સેકન્ડે હારે ઉતરી ગયો છે. તો મિત્રો, હવે ચોથા રાઉન્ડમાં આવ્યા છે જય. તો જય, તમે આવી જાઓ ઓર કમ્પ્લીટ થઈ જાઓ, પછી અમે ટાઈમિંગ સ્ટાર્ટ કરીએ.
લે.
તો રેડી જય? તો સ્ટાર્ટ. તો પાંચ સેકન્ડ થઈ ગયા છે. સો, સાત, આઠ, દસ. તો જયભાઈની ઇમ્પ્રેશન બતાવો, કેવી છે લબડવાની?
વાગન ગાઠું બળન જબ્બર એ તો મને ખબર.
દસ સેકન્ડ નથી રહ્યો, છવ્વીસ સેકન્ડ જ રહ્યો, છવ્વીસ પોઈન્ટ ત્રણ. મિત્રો, આજે આપણે પાઇપ લબાડવાની ચેલેન્જ હતી, એમાં ફર્સ્ટ નંબર મારો, એટલે કે મારું નામ વિમલ છે, તો મારો આવે છે. ઓર
બીજો નંબર આ બીજો નંબર આ વિજય.
તો બીજો નંબર હતો, પણ આપણે એક જ ઇનામ રાખ્યું હતું કે જે વધારે ટાઈમિંગ કરશે ઓર જે વધારે ટાઈમે રહે એનો પહેલો નંબરે આપણે સો રૂપિયા ઇનામ આપવાનું હતું.
પહેલો નંબર આ.
તો આપણા ઇનામ આપી દે પહેલા નંબરે. તો મિત્રો, આજે મને આપણે પહેલાં જ વિડીયો બનાવ્યો છે હજી તો તો આપણે મને હજી સો રૂપિયા ઇનામ મળી ગયું છે, જોઈ લ્યો તમે.
એટલે થોડી નાની રકમ છે પણ.
તો સો રૂપિયા નાની રકમ છે અને આવા નવા બીજા ચેલેન્જ વિડીયો રાખશું. તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.